ધન અને સમૃદ્ધિ આપનાર શુક્ર છ સપ્ટેમ્બર થી આ રાશિઓ પર મહેરબાન થશે પ્રગતિ સાથે ઘણો આર્થિક લાભ પણ થશે નમસ્કાર મિત્રો તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલ માં સ્વાગત છે જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડિયોને ને લાઇક કરીને ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો હા મિત્રો તમને જણાવી દઈએ કે છ સપ્ટેમ્બર થી બાર રાશિઓમાંથી પાંચ રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે જેના કારણે હવે આ રાશિઓ પર ધનના દાતા કુબેર મહારાજની ખૂબ જ કૃપા થવા જઈ રહી છે અને લક્ષ્મી માતાના આશીર્વાદ પણ આ પાંચ રાશિઓ પર ભારે વરસશે અને હવે તેમના જીવનમાં ખુશીઓ આવશે અને આ પાંચ રાશિઓ કુબેર દેવની કૃપાથી મળશે ધનવાન મિત્રો ચાલો તમને જણાવીએ કે દાનવોનો સ્વામી શુક્ર ટૂંક સમયમાં ચંદ્રના નક્ષત્ર હસ્તમાં પ્રવેશવા જઈ રહ્યો છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે તો મિત્રો તમે બધા જેવો લક્ષ્મી માતાના સાચા ભક્ત છો હવે આ વીડિયો અંત સુધી અવશ્ય જુઓ અને બને તેટલું શેર કરો ચેનલને ને કરો તો મિત્રો ચાલો તમને જણાવીએ કે શુક્ર દાનવોનો સ્વામી આકર્ષણ પ્રેમ સુખ સમૃદ્ધિ ધન કીર્તિ અને સન્માનનો કારક માનવામાં આવે છે તે લગભગ દર છવ્વીસ દિવસે પોતાની રાશિ બદલી નાખે છે આવી સ્થિતિમાં શુક્રનું રાશિ પરિવર્તન ચોક્કસ રીતે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે તમને જણાવી દઈએ કે આ સમય શુક્ર ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં સ્થિત છે પરંતુ છ સપ્ટેમ્બરે તે નક્ષત્ર બદલશે અને હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે શુક્રનું આ પરિવર્તન ચોક્કસ રીતે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરશે શુક્રના હસ્ત નક્ષત્રમાં પ્રવેશને કારણે કઈ રાશિઓને બમ્પર લાભ મળશે અને કયા લોકોના સંજોગોમાં સુધારો જોવા મળશે મિત્રો તમને જણાવી દઈએ કે દ્રિક પંચાંગ અનુસાર શુક્ર છ સપ્ટેમ્બરે સવારે પાંચ બે શૂન્ય કલાકે હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે તેર સપ્ટેમ્બર સુધી નક્ષત્રમાં રહેશે તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્ર સત્યાવીસ નક્ષત્રોમાંથી તેરમું નક્ષત્ર છે અને તેનો સ્વામી ચંદ્ર છે આ સાથે શુક્ર કન્યા રાશિમાં સ્થિત છે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી નારાયણના આશીર્વાદ કાયમ તમારી સાથે રહે તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જયલક્ષ્મી નારાયણ લખો નંબર એક મકર રાશિ મકર રાશિના લોકો માટે તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્રમાં શુક્રની ચાલ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે મકર રાશિના લોકો દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે જેના કારણે તમને ભાગ્યનો પૂરો સાથ મળશે આ સાથે શુક્રની કૃપાથી તમે તમારામાં ઘણા બદલાવ જોઈ શકશો અને કરિયરના ક્ષેત્રમાં તમે તમારા માટે કંઈક નવું કરી શકશો સાથે જ તમારા જીવન પર પણ થોડી સકારાત્મક અસર પડશે હા મિત્રો જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું હવે લક્ષ્મી માતાના આશીર્વાદથી ખૂબ જ જલ્દી પૂરું થઈ શકે છે તમારા કામની પ્રશંસા થશે આવી સ્થિતિમાં પ્રગતિની સાથે બોનસ મળવાના ચાન્સ છે જે લોકો પોતાનો બિઝનેસ કરે છે તેમને પણ ઘણો ફાયદો મળી શકે છે તમને અપાર સફળતાની સાથે ધનલાભ થવાની સંભાવના છે આ ઉપરાંત જો તમે ઘણા વર્ષોથી તમારી આર્થિક પરિસ્થિતિ સાથે સંઘર્ષ કરી રહ્યા છો તો હવે તમને દેવી લક્ષ્મીની કૃપા મળવાની છે જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનવાની છે આ સાથે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે આવી સ્થિતિમાં તમે સંતુષ્ટ રહી શકો છો સ્વાસ્થ્ય પણ સારું રહેશે સાથોસાથ મિત્રો અમે તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનામાં ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં નથી હા મકર રાશિના લોકો તમારા જીવનસાથી સાથે સારા તાલમેલ બનાવી શકે છે પતિ અને પત્ની એકબીજા આપણે સાથે સમય પસાર કરવાનો પ્રયાસ કરવો જોઈએ અને વિખરાયેલી વસ્તુઓને ફરીથી ગોઠવવામાં તમારે તમારી શક્તિનો ઉપયોગ કરવો જોઈએ પરંતુ મકર રાશિવાળા લોકો પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે નંબર બે કન્યા રાશિ કન્યા રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ રાશિમાં શુક્ર ગ્રહ ઉર્ધ્વ ગૃહમાં સ્થાન પામે છે તેથી આ રાશિના લોકોને પણ ઘણો લાભ મળી શકે છે આત્મવિશ્વાસ વધશે આવી સ્થિતિમાં તમે ઘણા કાર્યોને પૂર્ણ કરવામાં સફળ થઈ શકો છો મિત્રો અમે તમને જણાવી દઈએ કે છ સપ્ટેમ્બરનો દિવસ તમારા માટે વરદાન આપનાર નથી કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે હવે લક્ષ્મીજીની કૃપાથી તમને બહુ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના પાત્ર બની રહ્યા છે હા મિત્રો અમે તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવેલ કોઈપણ કાર્ય હવે તમને જબરદસ્ત ફળ આપશે લાભો ચાલો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ સારી રહેશે આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ અને ધનલાભ થશે અને મોટી સફળતા મળવાની છે હા મિત્રો તમને તમારા પરિવાર અને જીવનસાથી તમારી મીઠી વાતો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે માતલક્ષ્મીના કારણે તમારા બધા કામ પૂરા થશે તમારા પર ભગવાનની વિશેષ કૃપા છે જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ તમારી વચ્ચે જે પણ કામ આવી રહ્યું છે તે યોગ્ય કાર્ય પૂર્ણ થવાના સમૃદ્ધિ અને સંપૂર્ણ વર્ગના સારા સમાચાર મળશે વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન સફળ થશે નંબર ત્રણ તુલાહ તુલા રાશિના લોકો તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્રમાં જનાર શુક્ર તુલા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે આ રાશિમાં શુક્ર હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ ઘર કરિયર અને બિઝનેસ સાથે સંબંધિત માનવામાં આવે છે આવી સ્થિતિમાં તુલા રાશિના લોકોનું સપનું પૂરું થઈ શકે છે ચાલો તમને જણાવીએ કે આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે તેની સાથે તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા અટકેલા કામો પૂર્ણ થશે સાથે જ તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મળશે લક્ષ્મી તુલા રાશિના લોકો તમારી પૂર્વ દેવી માતા લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો પર ધનની વર્ષા થવાની છે સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે અને તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે તુલા રાશિના જાતકોને આવનારા સમયમાં ધનલાભ થશે નોકરીયાત લોકોને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે આ સમય સારો રહેશે કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે આવનારો સમય તમારા માટે સારો રહેશે તમારી વાતોના પ્રભાવથી સમાજમાં તમારું સન્માન વધશે તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે વેપારમાં લાભ થવાની સંભાવના છે તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો બાકી રહેલા કામ પૂરા થશે અને કોઈ ખાસ કામ માટે તમારે લાંબી યાત્રા પર જવું પડી શકે છે તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો તમને તમારા સાસરીયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે તમારા ઘરમાં કોઈ નવા મહેમાન આવવાની શક્યતાઓ છે તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો મિત્રો આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા દો નંબર ચાર મેષ રાશિ મેષ રાશિના લોકોને કહો કે શુક્ર હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે કે તરત જ તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે હા મિત્રો શુક્ર ભગવાન તમારા માટે ખૂબ જ શુભ ફળ લઈને આવ્યા છે અમે તમને જણાવી દઈએ કે વ્યાપારીઓ માટે આ એક સારા સમાચાર છે કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો બિઝનેસ વેગ પકડશે અને નફો કમાશે સાથે મળીને તમને જણાવી દઈએ કે જો તમારું કોઈ કામ અટવાયું કે પેન્ડિંગ હતું તો શુક્રની કૃપાથી તે ચોક્કસપણે ગતિ પ્રાપ્ત કરશે તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે આ સમય ફળદાયી રહેશે સાથે જ પારિવારિક જીવનમાં પણ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો સમય તમને જણાવી દઈએ કે શુક્રની કૃપાથી ઓફિસમાં તમારું કાર્ય ફળદાયી રહેશે તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે ગુરુની કૃપાથી વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારી સફળતા મળશે જીવનમાં ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળવામાં આવશે પરંતુ નિયંત્રણ રાખો અને સમજદારીપૂર્વક રોકાણ કરો તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા અને તમારા પ્રેમમાં નવો રોમાંસ આવશે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકે છે બે સપ્ટેમ્બરે તમને સકારાત્મક પ્રતિસાદ તેમજ તમારા પૂર્વ ભગવાન શ્રી ગણેશજીના આશીર્વાદ મળશે તે જ સમયે તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળશે તેની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે લગ્નની પુષ્ટિ થઈ શકે છે પારિવારિક જીવન ચાલશે સમૃદ્ધ બનો ધનલક્ષ્મી યોગ બનશે શુક્રની કૃપાથી છ સપ્ટેમ્બરનો દિવસ સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે નંબર પાંચ સિંહ રાશિ તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે શુક્રનું હસ્તનક્ષત્રમાં જવો સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે આ રાશિના લોકો માટે આવકના નવા સ્ત્રોત ખુલશે આ સાથે જ શુક્રગ્રહની કૃપાથી નવા સંયોગો બનશે હવે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને હવે સખત મહેનત કરવાની જરૂર છે તમને ચોક્કસ સફળતા મળશે આની સાથે વેપારીઓને પણ સારો ફાયદો થશે મિત્રો ચાલો તમને જણાવીએ કે તમે તમારા પરિવાર સાથે કોઈ શુભ યાત્રા પર જઈ શકો છો તમે પણ ત્યાં જઈ શકો છો જેનાથી તમારા પરિવારમાં ખુશીઓ આવશે પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે મિત્રો જે લોકો કોર્ટ કેસમાં ઝઝુમી રહ્યા છે હવે તેમને જલ્દી ન્યાય મળવાની શક્યતા છે હવે તેમના તેમના પર દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે જેના કારણે હવે તેમને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા મળી છે મિત્રો જેઓ વર્કજ્ઞાની શોધમાં છે તેમની પરેશાનીઓનો અંત આવવાનો છે કારણ કે બહુ જલ્દી તેમના ઘરમાં શહેનાઈ રમવાની છે નવેમ્બરથી ડિસેમ્બર સુધી તેમના લગ્નની શક્યતા છે મિત્રો તમને જણાવી દઈએ કે પિતાને પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે જે લોકોનો જન્મદિવસ સપ્ટેમ્બર મહિનામાં છે તે તમામ લોકોને હવે શુક્રની કૃપાથી લાભ થશે અને તેમનો સમય ખૂબ જ શુભ રહેશે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમનું સ્વાસ્થ્ય પણ મિશ્રિત રહેશે મિત્રો સુખના હસ્ત નક્ષત્રમાં જવાથી તમને ઘણો ફાયદો થશે તો મિત્રો આ બધી રાશિઓને શુક્રદેવના આશીર્વાદ મળ્યા છે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જયલક્ષ્મી નારાયણ